આ તો મજા આવી ગઈ. એવું ગાય એવું ગાય ને એવું ગાય ને હું તો ગજો ઘણી વાર હોમ ને હોમ ફરી ફરે ને તો સવારે ઉઠાતું એ નતું. ઈમન ઈમન તો માતો રાતે પેલો ચંપલ પહેરીને ગયો ને તે ચંપલે પેલા હું કહેવાય ઠેહોમાં આવી આવીને તૂટી ગયો મારતો. આ હારો બારો કહું લાવજે જી આવું કહું કહું ઊંઘે ઊંઘે પાછું હું કા તો બીજું નોરતું ચાલુ થઈ જાય. પેલું નોરતું કેવી મજા આવી ને. આ લુલ્યો તો જલ્યો નતો રહેતો, જલી જલી કહું નાસ્તો કર કે હવારે ઊભો નહીં થાય. પણ મારે એવું થઈ ગયું તું, મને તો એવા થાક લાગ્યો ને તે થાનનો ઊંઘ્યો તો હવારામ લે ઊંઘ્યો તો ને બેસ્યો તો એ તારે અગિયાર વાગે ઉઠ્યો તે કહું લે હેડ જી આવીએ. આમ પછી મજા હજી પગ હલે જોય હજી પગ હલે જોય, પણ એવી મજા આવી ને. આ તો થોડો રોપ પાવાનો હોય એટલે કહું લાય જી આવ કુવા ઉપર, તે ના હોય તો ચાલુ બાલુ કરે બે પાળીઓ તમાકુનો રોપ કર્યો ને તે પૈદમ પછી ના હોય તો જવું હોય જે વહેલો તૈયાર થઈ આમ પછી ઘઉં એ કે અમે બીજું તે નોરતું. એટલે હોય મુએ અમને રહેવાતું નહીં, બાર મહિનાનો કૂદ્યા નહીં ને મજા આવી જાય. પણ ધોત્યું ને નવું લઈ આવું ના હોય બીજા નોરતાનું બીજું નોર ધોત્યું ના હોય તો વૈથઈને જવા દે મને પેલો કુવા ઉપર, ના હોય તો રોપ પાઈ દઉં અને રોપ પાઈ આમ પછી ઘેર જઈને જઉં તે ના હોય વિસનગર જઈને ધોત્યું લઈ આવું. આમ પછી કૂદે પછી કેવું એ અમે પેલું તે નોરતું, એટલે પેલું ને બીજું આવે. મને ત્યાં આપો તો આ તો નોરતો આવડતો નહીં, પણ ગઈએ તો છીએ લાઈનમાં. એટલે હતા પેલા જી આવ હોય તો સારું કર્યું તું કે આ બારો બારો આજે પેલા ના હોય તો મોટર ચાલુ કરું, પછી અડધો કલાક તો મારે તો રેલો પોકવામાં વાર થાય. ના ખોલતે આજે છે ચાલુ ચાલુ ચમ નહીં થતી, લંગડિયું બંગડિયું પડી ગયું શકું કોઈ દેખાતું નહીં. લંગડિયા બંગડિયા કમ્પ્લીટ ના પેટીના ચોટ પાડવા દેજે. ઓપ તો કમ્પ્લીટ લાગે છે પણ જુ જુ બોલે છે પણ ઉપરથી ચમ નહીં મોટા. લંગડિયા તો કમ્પ્લીટ દેખાય, મોય વાયલ કરંટ એ કમ્પ્લીટ આવે ના હોય જોવા દેજે. હોય થઈને કુવામાં ચંગા તો કુવાનું આ બધું હવાવર પડી રહેલો માર તો કુવો છે. પેલા હોજ કર્યું હોય તો સારું હતું. હમ તારિયા, ઓહો હો હો હો, મુકો મોટર ચમ નહીં ઉપરથી ચોથી ઉપર. આ વાયર તો બધો કાપી નાખ્યો છે ને. ઓહો હો હો, એકે કટકો મેલ્યો નથી આખો. એ મોટર મોટરે બનતા બધી કાઢી શકું હ, મોંથી કાપી નાખ્યો છે એવું લાગે છે. પણ હું કરે, હું કહું મોટર ચમ નહીં ઉપરથી કેવી રીતે ઉપર, પણ આખો વાયર કોક કાપી ગયું લાગે છે મને. બોયથી થોડો બાલેકો ને ખબર દે, હવે જૂનો કૂવો પાવ મોય પડશે ને તો લોચો વળશે. વાયર કોક કાપી ગયું છે, જબરજસ્ત કર્યું છે. વાયર કોક કાપી ગયું, ના હોય તો કોકને બોલાવવો પડશે, કારણ કે એકલામથી તો કશું વરે એવું લાગતું નહીં. ના હોય તો લુલ્યાન બોલાઈ આવ પેલા ઘર વાગશે કોયરી વાંખીને પછી જઉં. હાલ લુલ્યાન બોલાઈ આવ. વાંખી દીધી, હાલ જ જઉં લુલ્યાન બોલાવીને આવું કે મારા ઓયરી વાયર કપાઈ ગયો છે, રાતે કપાણેલો લાગે છે.
હરખો હેડ યાર, હરખો હેડ. આ નોરતમ કૂદી કૂદીને બસ, કૂદી કૂદીને બસ, ના હોય ના ડખા હોય છે, ના હોય તો
ત્યાંથી તો મોદાજી ઓમે ઓમ નો ઓમ કૂદે છે.
હા લખા લે શું હેડે
હા, અલ્યા તારા જોડી જ આવતો હતો.
કેમ
અલ્યા હું કહું તમે વારા હશો,
વાળા શું કરવા હોય રાતના ઉજાગરા? તું જબર કૂદતો તો રાતી યાર.
તમે તો બાકી મેલે આ બાજુમાં આવજો.
મેં તમે જોવા તો પેલા જોડી તમે જોવા ને, એવો કૂદ્યો એવો કૂદ્યો, ઘેર નહીં જાઉં, થાક લાગ્યો છે, રાતનો કૂદ્યા છીએ યાર.
ઈ ચો વાત સાચી. ઓ મા બાપ જબરું થયું માર તો ઓયરી.
એ આરામ હું લ્યા જવું છે યાર.
અલે આરામ કશું લેવા નહીં જાવ, પણ તમે આવો તો બે મિનિટ સારી વાત છે.
હેડ જે જતા હેડ નવા ના હું વળી.
જબરું થયું તો કૂદ્યામ ને કૂદ્યામ મારે પેલું અંદર કુવામાં વાયલ ના આવે, કોઈ કાપી ગયું કયો
હે વાહ, ઓહો, તો મૂકવા આવે લે વાય લ્યા. હે
મૂકવો આવે, પણ મારે તો પેલું નોરતું મારે પેલી એ થયું છે.
અરે રાતી કહું છું કે ઓછું કૂદો, હોર રાખો વાકણ યાર, આરામ લાભ ઉઠાવે છે યાર.
પાંચ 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 હજારની ચોથી છે મારે. આ જોજો, આટલા જઈને જોજો, આગા જતા નહીં. આ પેલો વાયલ પેલો છે, આમ લોબો જોઈ આવજો.
ઓહો, ઉઠાઈ ગયો છે ને.
આ આ હોય જોજો, આ વચ્ચે થરમાં જ કાપ્યો છે.
ઓ થળમાં હે કાપેલો તાર તો દોઢ લાખ તો જ્યાં કરે યાર.
હવે દોઢ લાખ નહીં, આ તો પાંચ હજાર નો આમ તો મૂકવો આવે, પણ મોટર સુધી લઈ ગયો છે તો મારે તો પેલી પોતની મોટર આવે ને એ રહી છે.
હા ખરેખર ઉઠાઈ ગયો, હું નહીં કેતો, હોર રાખો તમે શું કરો છો આવું યાર. હા
અલે ગાતા હતા આપણે રાતે ચાર વાગ્યા સુધી તો ગાયા, એના અગિયાર વાગે એટલે મુકુલ લાવજે રોપ પૈ આવ, ત્યાં રોપ આવા આવે તે ચાલુ જ નથી થતી.
એક કોમ કર, અમે કોઈથી આપણને હજુ પડે છે કે એમાં પગ હશી હતા મેલા
ઓહો, એ બંને એમ કોઈની બેસી બેસી જ નહીં નીકળ્યું.
નહીં નીકળ્યો. હેડ હજુ વેળા છે હેડજી, નકર હેડ ને તારે વળી પગથી પકડવો પડે, પગથી.
ઓહો હેડજો, બીજું કોઈ નહીં. હવે હું કહું ને આમ ના હોય તો પગ પગ જોઈએ ને તો કોઈક રાતનો નીકળેલો હશે ને, અઢોણો જ હશે બનતા.
હા હા, હીરો ચોર, એ રે ચોર, એ રે ચોરી કરે તાણી યાર.
ચંકા હજી બેસી બેસી નીકળીને, આ તો પેલું નોરતું હતું ને એટલે પબ્લિક બધી હજી અગિયાર વાગે ખાઈ ખાઈને કોમી નીકળે ભાઈ.
હા હોવે, હા તું હેડ ફટાફટ પગ ખોડી હેડજી. ઉભો રહે તું, પગ ભૂસી ના. હા થાકી યાર.
હે
ઓય ના, એ તો મારો પગ ઓય થઈ હું આમ આવ્યો ને.
તું એ શું કરવા ઉઘાડો ફરી છે યાર?
અલે રાતી ચંપલ તૂટી ગયો.
હા રહ્યો.
હા હા, જો
બીજું
હા ઓમ જાય છે યાર.
શેતા બાજુમાં જ જાય.
બીજું
હા આર્યો.
હા, ગટા ગટા.
હે ઘટો.
જો આટલો ઉભો રેલો લાગે, બે નહીં લાગતા પગ
હા ઉભો રહ્યો છે જો.
આ ચોથો ચોથો રહ્યો.
ના ના આટલો ઉભો રહીને કોક કરી છે. પેશાબ બેશાબ કરે જ નહીં જોઈએ એવું લાગે છે યાર.
દેખાતું.
ના હેડ્યું હેડ્યું.
હા, જો મસાલો ખાધો લાગે.
હે મસા. હા જો જો ઓય થઈ ગયો છે.
હા, કાગળિયા ના. હા, તમે આગળ હેડો જોજો.
આ ઓય થઈ ગયો.
હા, પગ પગ બટ.
અરે આ રહ્યો આ રહ્યો.
અલે એ તો ભેંસ્યો ના પગ સીધો
એટલે ભ્યાસોના નહીં ડોળા કાઢીને જો.
એ નહીં, આ બાજુ જાય.
ઓમ જાય છે ઓમ જાય છે.
જો પેલો રેજો તેરી તેરી.
ઓહો ઓય હેડ્યું હેડ્યું.
હા, વસ્તુ અંદર તો નહીં પી.
હે આ રસ્તો સીધો ગમો નહીં જતો યાર.
આ તો છે આ વાપ.
કલ્લઈ નીકળો, કલ્લઈ ડાયરેક્ટ મારો માર યાર.
હા, એ વાત સાચી. આપણે ગોમ તો આમ રહ્યું છે, નેકળ્યો છે ઓમ.
તો તો સો ટકા ઉઠાયો છે અને પગ પાહા મોટિયાર ના છે.
આ પેલો શિવલાના નહીં એવા દેખાતા.
એને એવા છે એ તો કહેવા નહીં, પછી પગ પડાઈએ.
શિવા મેરે જતો હોય એવું એમાં ઓય વરે ના
હેડ્યો છે.
ઓહો હો, મજામાં?
હા મજામાં મજામાં.
ભેંસો પૈ આવ્યો.
આય વાળાજી આયો.
ઓ
એવું છે
ઓહો, તે શું કરો છો?
પગ કોળીએ છીએ
હના પગ કૂતરો ના
માણસ ના યાર.
અલે આ તો મજાક મત જતું હોય.
કોને આખો વાયર ઉઠાઈ ગયું છે કોક વાયર યાર. પેલા નો અર્થ જ યાર.
હનો વાયર
પેલો નહીં તોબાનો આવતો યાર.
તોબાનો અને વળી ચો ગળાઈને મેલ્યો તો.
અલે આ તો મશ્કરી અમત પાર ને કોક ના જીવ જતો હોય નહીં જોતો.
પેલા કુવામાં નહીં નાખતા મોટર ને બોટર કોક ગાઢી જાય યાર.
મોટર ને મોય કુવામાં નહીં લબડતો હતો.
ઓહો ઓહો, પેલો મોટરનો વાયર કેબલ કે કે તું એ મૂર્ખા.
એ જે હોય વાયલ જ કહેવાય કે ઓય તા વારા બાજુ નેકરે પગ.
પગ વય જાય છે. હેડજો પગે પગે. હું તો કહું રાતી કોઈ જો આતે રાતી ઓટોમાં.
હું સવારે ચાર વાગે આવ્યો તો ખરો, પણ એક બંડી વાળો ભાઈ નીકળ્યો હતો.
બંડી વાળો હતો,
હા પગ ઈનો જ છે,
બંડી વાળો ભાઈ હતો.
પગ ઈનો. હા યાર
બંડી વાળો પણ એ તો કોણ હશે હવે? તો કોક આવ્યું હશે નોરતું જોવા.
અરે નોરતો ગાવા આવ્યો કે એટલે મારે કોઈ તથા ના લેવા કે આપડે
હા,
સાચી વાત. અને ઉભા નેળિયા આવે છે કલ લઈને.
એટલે ઉભા નેડીએ મને આ પેલા આપડે ખરું જ મારે સાપરું એના આગળ મને હોમો મળ્યો હતો.
હોવા થોડા આગળ હેડો, પેલી ગડ્યા વાટા વાત ખબર પડે ચીલો જાય છે રહ્યો.
એ વાત સાચી છે.
એટલે હેડજો.
ચંખા હતા તો રાતે કોક ગમે તે આવ્યો આપડે અશુબાનો.
પગ જોજો જમીનમાં પગ ગઠો પગ જોજો.
પગ તો એવા બધોના પગ જ હોય, કોઈ ના હોય બધો કોઈ પન્યો પાળી પાણી હેડ્યા હોય.
પણ રાતે પેલી શેપટ ઉડી હોય ગઈ એટલે ભૂખાઈ ગયો હોય તાજો પગ છે રે યાર.
અરે હવારે જ બી ઝેડો ખેંચ્યો છે ના પગ દેખાય તમને.
આ જો જો આ એનો જ છે ને લખાજો.
આ તો મારો પગ છે, તમે ભાળો છો કે નહીં ભાળતા?
ખરેખર અરે યાર પગ ભૂખી નાખે છે યાર.
પણ હું તો શું કહું, આમાં તો આનું તો કોઈ લાગતું નહીં.
હે તમે કે ઝેડું ખેંચ્યું તો અમારે એમ કે છે યાર.
પગ બગ ભૂખવા તો નહીં ખેંચ્યું ના.
ખબર નહીં. આગળ જઈએ હજુ તો પગ લઈએ.
હું તો પગ લે પગ ડિઝાઇન જો એની ચંપલની.
હા
લેટજો તાય હોય ઘેર ના જતા, હેડજો થોડો.
હેડો હેડો અંગત રહો.
તો મારે ઘેર કોમ છે, મારે હજુ તો પોણી વાળવા જવાનું છે.
હા જો ધન જો, એ તો અમે હોગ, એ તમારા ઘેર આવશે એટલે તમે હોગજો.
હા જો જો તમે તાર.
હવે આવશે હવે હું કેવું
હાવ હાવ જો.
અમે તો ચોવીસ કલાક પડ્યા રહીએ છીએ વાળામાં, કોઈ તાકાત છે આપણા વાળા પગ મેલે?
હેડજો હેડજો, ઈવાદી નહીં, એ બધું
હા તે જો.
ના ના, હું હું આવું હડો.
ફૂટમાં જ લાગે બધું. હેડજો,
આ તો વળી ગોમના છો એટલે આવવું પડે.
ના જવું હોય તો જો. હું કેવું
હાવ લે હેડો હેડો હેડજી હેડો.
તે એના સુધી આવું વધારે નહીં કહેતો. હેડજો. જો પણ પગ તો નહીં ચડે તમને, ચોખ્ખી જ વાત કરું છું.
હે.
તે પગ પગ કરશે ને તો પગ નહીં પાડો, કારણ કે મેં સવારે જયડો ખેંચ્યો છે ને એટલે પગ જોવા નહીં મળે તમને. આગળ હેડો.
લુલ્યા.